Hello, welcome to Gopi Beauty Mall. મારા બેન, કમરે લટકાવવાના જે purse હોય ને એની અંદર પ્રીમિયમમાં પ્રીમિયમ ક્વોલિટી જોતી હોય ને તો ગોપી બ્યુટી મોલની વિઝિટ કરો, કારણ કે એવા મસ્ત purse આવ્યા છે એની વાત જ જવા દો. જો તમે વિઝિટ ના કરતા હોય તો આ વિડીયોમાંથી ઓર્ડર જોઈ એટલે ફટાફટ ઓર્ડર કરી દેજો. જો તમને હું પીસ બતાવું, પહેલાં તો આ પીસ બતાવો, આખું ડાયમંડ અને મોતીનું વર્ક, નજીકથી વર્ક ખાસ બહેનોને બતાવજો ને, એકદમ પ્રોફેશનલ ને સિમ્પલ. બેક સાઈડમાં પોકેટ પણ તમારે આખું રહેવાનું છે ને અંદરની સાઈડની વાત કરું ને તો અંદર ગમે એવડો ફોન હશે રહી જશે. પ્લસ ખાલી સાડીમાં જ નહીં, તમે કુર્તી પહેરી હોય વેસ્ટર્ન, બરોબર છે, એકદમ ટ્રેડિશનલ લુકવાળા, તમે ઓલું કે ને ક્રોપ ટોપ પહેર્યું હોય એમાં જો આમ લગાડી દો ને એટલે પીસનો લુક આવે જોરદાર. અને ફેન્સી એવા કપડાં, જીન્સ પહેર્યા હોય ને તોય સરસમાં સરસ લાગવાનું છે. એટલે ટ્રેડિશનલ, વેસ્ટર્ન બધામાં સરસ લાગે ને એવી મસ્ત મજાની છે ને બે આપણે શું કહેવાય કે કમરે રાખવાના purse અંદર જોરદાર વેરાયટી એવી છે. જો પ્રાઇસની વાત કરું તો આ ડિઝાઇન છે ને મળી જવાની છે ખાલી બસો ને નેવું રૂપિયામાં. એની અંદર ટોટલ ત્રણ કલર મળી જવાના છે, બરોબર છે. ત્યારબાદ વાત કરું ને તો એકદમ એન્ટિક, જો આનું મટીરિયલ આખું બતાવો, વર્ક બતાવો. મેન આની ખાસિયત છે ને વર્ક છે. પોકેટની વાત જે મેં તમને પહેલા પીસમાં કીધી એમ બેક સાઈડ ચેન અને લોંગ ચેન, બરોબર છે, બેક સાઈડ પોકેટ અને લોંગ ચેન સોરી, તો એ રીતની બધામાં સેમ સિસ્ટમ રહેવાની છે, પણ ડિઝાઇન અલગ અલગ. જો આ ડિઝાઇન જુઓ, આનું મોતીનું વર્ક બતાવો, આખું માચી વર્કનું હોય ને, મોતી છે, વોલ છે, ડાયમંડ છે, ચતારી છે, ઝીણા ઝીણા વ્હાઇટ કલરના મોતી છે અને બહુ જોરદાર લુક છે. અને એની અંદર પણ ત્રણ કલર છે, બરોબર. આ ડિઝાઇનમાં પ્રાઇસની વાત કરું તો મળી જવાનું છે ખાલી ચારસો ને વીસ રૂપિયામાં. ત્યારબાદ આ એની ત્રીજી ડિઝાઇન જુઓ, આ પણ એટલી જ સરસ છે. ડાયમંડ, કોપર ડાયમંડ, ઝીણા મોતી અને મોટા મોતી, ત્રણેયના કોમ્બિનેશન સાથે વસ્તુ છે. બેક સાઈડમાં પોકેટ આવવાનું છે અને આખું ઇમ્પોર્ટેડ છે ને કોડ્રોય મટીરિયલ છે, એટલે પીસ ખરાબ થવાનું જ નથી. આની અંદર પણ બે કલર અવેલેબલ છે, ગ્રે અને ગોલ્ડન કલર, બરોબર. ત્યારબાદ વાત કરીએ તો જુઓ, આખે આખું આપણે દરિયાઈ ક્રિસ્ટલ મોતી અને એની છીપલી ને એવું બધું હોય ને એની સાથે ડાયમંડનું વર્ક કરેલું છે, બરોબર. એટલે આ એકદમ યુનિક અને અલગ જ કોન્સેપ્ટ છે આખો. જુઓ, એની અંદર પણ આપણી પાસે છે ને ત્રણ કલર અવેલેબલ છે, બરોબર છે. આ પણ મળી જવાના છે સેમ પ્રાઇસ ત્રણસો ને પચાસ રૂપિયામાં. ત્યારબાદ એનાથી પણ અલગ કોન્સેપ્ટ જોતો હોય ને તો જુઓ, આ કલરફુલ મોતી, બરોબર, અલગ અલગ સાથે કોડીનું વર્ક છે અને બધું જ છે ને ચોંટાડેલું, કોઈ વસ્તુ નહીં આવે, બધું જ ટાંકેલું આવશે જુઓ. અને સાથે સાથે આવા સરસ મજાના એલસીડી ડાયમંડનું વર્ક. આની પ્રાઇસ પણ સેમ ત્રણસો ને પચાસ રહેવાની છે. આની અંદર પણ આપણી પાસે ત્રણ કલર અવેલેબલ છે, જુઓ, એનો બીજો કલર અને આ એનો ત્રીજો લાસ્ટ વાળો કલર, બરોબર. તો આ તમે જે છેલ્લે ત્રણ ડિઝાઇન બનાવી ત્રણસો પચાસ, વચ્ચે બતાવી ચારસો વીસ અને સૌથી ફર્સ્ટ બતાવી બસો ને નેવું રૂપિયા. તો બધી જ એકદમ ન્યૂ યુનિક અને અલગ કોન્સેપ્ટવાળા મોબાઈલ કવર કમરે લટકાવવાના આવી ગયા છે, બરોબર. જો તમે હાથીવાળા મોબાઈલ કવર વાપરી વાપરીને થાકી ગયા હોય તો આનો ઓર્ડર અત્યારે જ કરી દો, કારણ કે બહુ લિમિટેડ સ્ટોક છે અને ઓર્ડર અનલિમિટેડ છે, તો અત્યારે જ ઓર્ડર કરો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.